બાણ તિહાણા લીધા બામણા જીયર મરણ કચ્છપ રાવજી આપ શરણમાં હોય. તો ફાઇનલી અમે પહોંચી ગયા અમારા જૂના ગામ દાઢીયાળીની અંદર. તો ફાઇનલી અમે અત્યારે બેઠા છીએ રિક્ષામાં અને અમે સહપરિવાર સાથે જઈ રહ્યા છીએ અમારા જૂના ગામ દાઢીયાળીમાં. અને ફાઇનલી અમે ટૂંક જ ક્ષણમાં પહોંચવાના હતા અને ફાઇનલી અમે પહોંચી ગયા. આ જે ધજા જોઈ રહ્યા છો એ છે અમારો મઢ. તો ફાઇનલી હું પાછળ હતો અને આ બધા આગળ આગળ ચાલતા હતા. આગળ સૌની આગળ છે યશભાઈ. આ અમારું જૂનું ઘર છે. ફાઇનલી તો આ હજી એની સ્થિતિમાં છે અને બાકીના અમે બધા રહેવા વહી આવ્યા હતા ખાંભા. આ અમારો માતાજીનો મઢ છે, જોઈ રહ્યા છો તમે. આ થોડીક જ ક્ષણમાં હું તમને માતાજીના દર્શન કરાવું. આમાં ભગવતીનો સ્થાનક છે, જ્યાંમાં ભગવતી બિરાજમાન છે. આમાં ચામુંડાનો થડો છે. માં બુટ ભવાની, ચામુંડ, ખોડલ, કાંઈ ઘટે નહીં. માં ભગવતી, જય માં ચામુંડા. આ રીતે આ અમારા પરિવારનો મઢ છે અને આ સ્થાનકમાં મેલડીમાનું છે, જે ત્રિશુલમાં ત્રિશુલ સ્વરૂપે અહીંયા બિરાજમાન છે. જય માં ભગવતી, માં મેલડી. આવી રીતે માં ભગવતી સૌની રક્ષા કરે છે અમારી, કાંઈ ઘટે નહીં. જય માં ભગવતીની. અને ફાઇનલી આ ઉપરથી ગામનો નજારો છે. ધજા ફરકતી હોય ને આ ગામનો નજારો કંઈક અલગ જ જોવા મળે, કાંઈ ઘટે નહીં. ગામડાની મોજ એટલે કાંઈ અલગ જ હોય. આ છે દાઢીયાળી ગામ. અને ફાઇનલી મહેમાન આવવા મળ્યા હતા. દાદા અને કાકા ને બધા અહીં બેઠા હતા અને થોડીક મિટિંગ બીટિંગ કરતા હતા બધાય. અને આપણને મોજ આવી ગઈ ફાઇનલી. દાદા હારે જોઈ લે, એ એની મોજમાં વાતું કરતા હતા અને હું એ જ અમે બે જલસા હામા હામા વાતુના ફડાકા મારતા હતા. અને ફાઇનલી દીનુ કાકા આવી ગયા. દીનુ કાકા આરતી લઈને આવ્યા અને હારું હાર શ્રીફળ વધારવાનું હોતને લેતા આવ્યા હતા. અમારા દીનુ કાકા છે. દીનુ કાકા શેરમાન વૈયા ગયા. આ દીનુ કાકા આરતી લઈને આવ્યા સ્પેશિયલ. જો કાંઈ ન ઘટે હો. જોયું આ આરતી માં ભગવતીની સ્પેશિયલ મઢ હાટું. અને હારું હાર છે ને આ હોતને લઈ આવ્યા. જો આ હું જે સાધન કાઢું છું ને, આ સાધન છે ને શું છે ખબર? શ્રીફળ વધારવા માટેનું. છાલા ઉખેડવાના અને પછી આપણે આરામથી શ્રીફળ વધારી શકીએ. મઢ હાટું સ્પેશિયલ, કાંઈ ન ઘટે. અને સાંજે અમે બધા સત્સંગ કરવા મળ્યા. હું ને મારા કાકી ને મારી બહેનો બધા ભેગા મળીને અમે સત્સંગ કર્યો માતાજીનો. અને પછી સાંજે હતું મંડળું અને માતાજીનું મંડળું જમ્યું હતું, કંઈ ઘટે નહીં. કમ્પ્લેટ બધી વાતચીત કરી અને મંડળું કમ્પ્લીટ થઈ ગયું અને માતાજી ભગવતી આશીર્વાદ દીધા. આવી રીતે માં ભગવતી આશીર્વાદ દીધા અને કીધું કે એ સર્વ પરિવાર લોકો આવી રીતે હળીમળીને રહેજો અને આવા નવા સરસ મજાના કાર્યક્રમો કરતા રહેજો.
સરસ મજાના આવી રીતે ભેગા બેસીને જમજો. આવામાં ભગવતીના આશીર્વાદ સાથે આપણે અહીંયા આપણો બ્લોગ કરીએ છીએ સંપૂર્ણ રીતે પૂરો. તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકનને ક્લિક કરી લેજો. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.